કચ્છ યુનિવર્સિટી ખાતે ચાલી રહેલી બીબીએ અને એમબીએની પરીક્ષાઓમાં પેપર ગોટાળાની ઘટનાઓ સામે વિદ્યાર્થીઓમાં ભારે રોષ ફાટી નીકળ્યો છે. એનએસયુઆઈ દ્વારા પરીક્ષા નિયામકને પત્ર પાઠવી જવાબદાર અધિકારીઓ સામે તાત્કાલિક કાર્યવાહી કરવાની માંગ ઉઠાવવામાં આવી છે. એનએસયુઆઈના નેતા ઋષિરાજસિંહ જાડેજાએ chanchal news સાથે વાત કરતા જણાવ્યું કે તારીખ આઠ ઓક્ટોબર બે હજાર પચીસથી કચ્છ યુનિવર્સિટીની પરીક્ષાઓ શરૂ થઈ હતી અને પ્રથમ જ દિવસે બેદરકારી અને લાપરવાહી સામે આવી હતી. ત્યારબાદ બીબીએ સેમિસ્ટર પાંચ અને એમબીએ સંકલિત સેમિસ્ટર પાંચના ચાર પેપર સમાન નીકળ્યા. હવે બીબીએ સેમિસ્ટર ત્રણ અને એમબીએ સંકલિત સેમિસ્ટર ત્રણના પેપરો પણ સમાન બહાર આવ્યા છે. આ શરમજનક બાબત છે. યુનિવર્સિટી દ્વારા શનિવારે લેવામાં આવેલ એમબીએ સંકલિત સેમિસ્ટર પાંચનું પેપર રદ કરીને ફરી એકવાર પરીક્ષા લેવામાં આવશે તેવી જાહેરાત કરવામાં આવી છે. એનએસયુઆઈએ પ્રશ્ન ઉઠાવ્યો છે કે યુનિવર્સિટીની ભૂલ માટે વિદ્યાર્થીઓ કેટલી વાર પેપર આપે? દર વખતે વિદ્યાર્થીઓ બેદરકારીનો ભોગ કેમ બને?
હાલ કચ્છ યુનિવર્સિટીની પરીક્ષાઓ ચાલી રહી છે ત્યારે સતત કચ્છ યુનિવર્સિટીની પરીક્ષામાં ગોટાળા ચાલુ થઈ ગયા છે. ખૂબ જ બેદરકારી સામે આવી છે. પ્રથમ દિવસથી જ લગભગ કચ્છની તમામ યુનિવર્સિટીમાં પરીક્ષા પત્રો મોડા પહોંચ્યા હતા, ત્રણથી ચાર કલાક. ત્યારબાદ ગઈકાલે પણ ખૂબ જ મોટી બેદરકારી સામે આવી છે. એ બેદરકારીમાં એવી રીતે છે કે એ એમબીએ અને બીબીએના છોકરાઓના સમાન પેપર નીકળ્યા છે. એ બીબીએના સેમેસ્ટર પાંચના પરીક્ષાઓ સવારના ભાગમાં લેવામાં આવે છે અને એને એ જ પેપરની પરીક્ષા એમબીએ ઇન્ટિગ્રેટેડના જે વિદ્યાર્થીઓ છે સેમેસ્ટર પાંચના એ બપોર પછી આપે છે. એટલે એકને એક પેપર અમુક વિદ્યાર્થીઓ સવારના ભાગમાં આપે છે ને અને એને એ જ પેપર અમુક વિદ્યાર્થીઓ બપોર પછી આપે છે. જ્યારે આ બેદરકારી છે કચ્છ યુનિવર્સિટીના સત્તાધીશોને ખબર પડી ત્યારે કચ્છ યુનિવર્સિટી દ્વારા એમબીએ ઇન્ટિગ્રેટેડના વિદ્યાર્થીઓનું જ્યારે પેપર ચાલુ હતું, લગભગ એક કલાકનો સમય થઈ ગયો હતો, ત્યારબાદ તેમને પરીક્ષા કેન્દ્રમાં જે વિદ્યાર્થીઓને કહેવામાં આવ્યું કે આ પરીક્ષા ના આપો, અમારાથી ભૂલ થઈ ગઈ છે અને તમને બીજું પેપર આપીશું. ત્યારે અમુક વિદ્યાર્થીઓ એવા હતા જે પરીક્ષા દઈને પણ જતા રહ્યા હતા અને અમુક વિદ્યાર્થીઓનું લગભગ અડધાથી ઉપર પેપર લખાઈ ગયું હતું. ત્યારે વિદ્યાર્થીઓ બીજો પેપર લખવાનો ઇનકાર કરી દીધો છે. પરંતુ આજે એવા સમાચાર મળ્યા છે કે કચ્છ યુનિવર્સિટી દ્વારા જે શનિવારના જે પેપર લેવામાં આવ્યું હતું એ રદ કરવામાં આવ્યું છે અને બીજું પેપર લગ પંદર તારીખના લેવામાં આવશે તેવું કચ્છ યુનિવર્સિટીના સત્તાધીશો દ્વારા જણાવવામાં આવ્યું હતું. પરંતુ ક્યાં સુધી કચ્છ યુનિવર્સિટીના પાપે વિદ્યાર્થી ભોગવવા પડશે? વારંવાર કચ્છ યુનિવર્સિટી દ્વારા મોટા પાયે ગોટાળા થતા હોય છે, મોટા પાયે બેદરકારી સામે આવતી હોય છે અને એનો ક્યાંક ને ક્યાંક એનો ભોગ તમામ વિદ્યાર્થીઓ બનતા હોય છે. તેથી કચ્છ જિલ્લા એનએસયુઆઈની સ્પષ્ટપણે માંગ છે કે આમાં જેટલા પણ અધિકારીઓ સંડોવાયેલા છે, જેઓ લોકોનો પણ આમાં ફોલ્ટ છે, તેઓ ઉપર તાત્કાલિક ધોરણે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે અને જો કોઈ કાર્યવાહી કરવામાં નહીં આવે તો એનએસયુઆઈ દ્વારા ઉગ્રમાં ઉગ્ર આંદોલન કરશે. જે પણ કાર્યવાહી કરવામાં આવે, કોઈ પણ જે પણ અધિકારી છે તેમના ઉપર કડકમાં કડક પગલાં ભરવામાં આવે અને તેમને આજીવન આ પરીક્ષાની પત્ર પરીક્ષાની જે પણ સિસ્ટમ છે એમાંથી એમને બાકાત રાખવામાં આવે તેવી અમારી સ્પષ્ટપણે માંગ છે.